દરવાજો બંધ કરજો. ઈ
વાકું છું આમ.
હું ના પાડતો તો કે ગાડું આપણે નહીં લાવવું નહીં લાવવું, તો કે ગાડી લાવવી, આટલી વર્ધીઓ આવે છે ને આટલી વર્ધીઓ આવે છે. આ ત્રણ વાગવા એક કે કોઈ પૂછવા આવ્યું છે.
એ તો લે
અને પેલો પેલો કે મારે એસી વાળી ગાડી જોવે છે, અને ઠેઠ રાધનપુરના કે ચારસો રૂપિયા આલ્યા. ચારસો રૂપિયા તો રિક્ષા ના આવે, નિક્કો કરવા આવેલો. હવે
વાત સાચી હે લે, પણ આપણે આવશી વર્ધીઓ તો હજી તો હગવાલે ચો ખબર છે કે આપણે ગાડી લાયા.
મહેરબાની કરીને હગા વાલમ તો કહેતા જ ના, હગા વાલમ કશી ભાડું ના આલે. શરમો શરમો.
હા રેડ દર્શન તો કર.
દર્શન કરે દર્શન કરે, પછી મોય હપ્તા ચિયો ભરશે હવે?
એ તો ભરા બધું થાય, તું હેડકી પણ હાલ હું કાર હાડ કરે છે?
પરા
હજી એક દાડો છો નહીં, શ્રીફળ વધેરી ગાડું ગાડી નોમનું.
પણ એક દાડો પણ આપણે હવારે સો વાગ્યાના બેઠા હતા, ઠેઠ સો વાગ્યાના તો ત્રણ વાગવા આપણે કોઈ પૂછવા આવ્યું? પેલા રાધનપુર વાળા સિવાય કોઈ આવ્યું પૂછવા?
ઓભળ, જો આ ધંધો કોઈ તાત્કાલિક આપણો જોમી ના થાય, આ ધંધા માટે આપણે હજી દસ ગાડીઓ થાય ચેડે, પણ એના માટે થોડું બલિદાન આલવું પડે.
પણ સટલ તો મળવું તો હવે. પેલા એક જણું આયેલા, પેલા બે જણા, અને કે હવે કે તરત ને તરત કે ગાડી લઈ રહ્યો, પણ દસ પંદર તો ભેગા થવા જોવે કે મોય.
એ વાત સાચી, તો આપણે તો એક જણાને મેળવા જવું પડે, તો ધંધો છે,
પચાસ કિલોમીટર પચાસ રૂપિયા મેળવા જવાનું.
પૈસાનો સવાલ નહીં. તું હેડ, મગજ ઠંડુ કર.
હું ના પાડતો તો ગાડી લાવવાનો તો ઉલાડો થયો, ગાડી લાવવી ગાડી લાવવી, મારો વર્ધીઓ લ્યો.
એટલે ભાઈ લાયા ના લાયા થાય, હવે લાઈ છે તો લાઈ વળે, એમાં હું
બધાય ના ના કરતા તો હારું પારા લાઈન બેસી ગયા ગાડી.
જ્યાં ના પાડતા હતા.
ના જ પાડતા હતા નહીં. પેલો કલજી ના નતો પાડતો, તાણી પાણી પાણી તાણી કે હવે ગાડી તમે લાવશો નહીં, આ તો લોહી બાળવાના ધંધા છે, ચોખ્ખું કહેતો હતી.
લે હવે એનું ખુદનું શરીરમાં લોહી રહ્યું નહીં, હું બાળવાના ધંધા છે.
પણ કાકા એ કેટલા વર્ષથી ગાડી ચલાવે છે, પણ ઘરની કોઈ દાડો ગાડી લાવે છે? એ પછી પેલો આ શું કે પેલો મંગુભા, એ પેલો ટાલરો,
ઓળશો
એ કેટલા વર્ષથી ગાડી ચલાવે, ઘરની ગાડીઓ નહીં લાવી ગયા તો એને મને ના પાડી હતી. મને એને ચોખ્ખી શિખામણ આલી હતી. મને કીધું તું જો મને કે મારે ગાડી લાવવી હોય તો ઘરની હું પોસ ગાડીઓ લાવી કહું એમ શું, પણ કે આ ગાડીમાં કે લવાય જ નહીં, કે મને બધો અનુભવ છે.
તે એનું અભડ્યું. આ પેલા વિષ્ણુજી તું ગાડી લાયા ખબર છે?
હોય
એટલે હમણાં લાયા તો જોમી ગયા, હું ધંધામાં વાત કરું છું.
કશું જોમી જા નહીં. હવે ક્ષેત્રમાં જોય છે, ક્ષેત્રમાંથી ઘેર લાવે છે, ચો બજારમાં ચો વર્ધી મારતા જોયા નહીં એને.
એટલે રિક્ષા ને બિક્ષા બધું વેચવામાં કાઢ્યું ને એ ગાડી પર તો અત્યારે જલસા કરી રહ્યા છે. એવું મગજ કોઈ છે.
આ રિક્ષા રે ઊંધું કર્યું, રિક્ષા આજે ગાડી લાવીને બેસી ગયા એ વળી.
એ તો રહેવાનું તો જાતન છે યાર, રોજ રોજ તમને કમાઈ ના હાલે, અઠવાડિયે એમ ચોક વર્ધી આવો થોડી એક માર્ગા વસૂલ કરી નાખે.
એટલે કાકા પેલા છે ગાડી કોરે મોરે ફરે છે.
એટલે ભત્રીજા જોજે ને કે ભાઈ હું પાંચ હજાર નું ટેપ છે, ગાડીને લઈને નીકળી જાય.
હા વાહ, ઇલાકો નવો છે, હેડજો.
ઓય તાણ લે હેડ.
છે છે ટેપ હો, પાંચ હજાર નું છે ટેપ.
ના ના, હું ટેપ નહીં જોતો, આ ગાડીનો કાચ જોતો હતો.
તાણે
આ અમુક ગાડીમાં એવું નહીં હોતું, આપણે અંદરથી બહાર જુઓ તો બહારનું બધું દેખાય, પણ એ અમુક ગાડી એવી બહારથી અંદર જુઓ તો અંદરનું કશું નહીં દેખાતું હતું.
હવે તું શું બહાર ને અંદર કી થઈ ગાડીઓ બધી પચીસ પચાસ લાખ ની ગાડીઓ આવી. આ તો
પણ તમારે તો બધું હુવર મોર જ દેખાય છે.
આ તો દેખાતું નહીં, તમે ટેપ પાડી ગયા તો. આ તો આ ખોલવાનું કાકા ખોલવાનું કરતો આ તો લોક મારે. લે ચાવી લે, લઈ જા, લે લે, હાલ દે હાલ દે હાલ દે, લે લે આચીન લઈ જા.
ઓ ભાઈ, લે આપણો
ચોર.
યાર એવું નહીં, હું તો કોઈ ક્ષેત્રમાં રહું છું ને, અહીંથી ખાલી આ ગાડી ઊભી ચેક કરવા આવ્યો, ખાલી મારે શું કર તમારી વસ્તુ ચોરવી પડે
ઓવે તમાર જેવા ચેક કરવા આવે નોમ જોવે એમ પછી કે હા અંદર આ વસ્તુ છે એટલે પથરો લઈને કાચ ફોડી નાખવાનો લઈ જવાનું અહીંથી.
ઓય. એવું નહીં યાર, તમે હું ડાયરેક્ટ ગળે પડો છો.
ભાઈ અમને તો બધો અનુભવ જ છે.
અલ્યા ભાઈ, અમે તમારા કપાળ હમું તાચીને કહી આલે કે આટલા ચોર ચોખ્ખું લસેલું છે.
હા
અલ્યા હોય તો ભાઈ પચાસ ગાડી ઊભી હોય છે.
હોવા હોય તો સ્ટેન્ડ બીજું ખરું કે એટલે પથા ઊભી એ એ જો થાય ઓમાં
હોય સારું ભાઈ, હવે નહીં જોવા હેડો સોના. વાહ લે, પણ છે શું કહું?
એ ઓ ઇલાકો તારો ગમે નો પોલીસ ને હાલત માર જોડે નંબર છે પીએસઆઈ નો
એટલે અમારી અમારી ઇલાકામાં આવીને પેલી ગરમી કરો તમે.
ફોન કર, ફોન કર.
હાલત.
અલ્યા પણ મેં કરી શું વાત કરું છું?
એ તો પેલા દંડા પડશે ને એટલે પછી મોનસ્યો
સારું લે ભાઈ, નહીં અડું ભાઈ, સોયથી હોયથી તમે જતા તો બહાર ના થઈને આટલી બધી ગરમી કરો છો.
લે બહાર ના નહીં હોય ના સ.
પેલા કોલર છોડો, કોલર કોઈ મારા પકડતું નહીં.
ઓહ તારી ઉભા રહો ઉભા રહો, પોલીસ ને બોલાવે ને તાણે આ ફોન કર.
હારું ભાઈ, ગરમી ના કર.
તું પણ મારી વાત પણ છે શું મને કહી દે તું યાર, પોલીસને કોઈ બોલાવી નહીં.
ના આ તે અંદર નજર કેમ નાખી ટેપ હોમી?
સારું ભૂલ થઈ ગઈ બસ, બે હાથ જોડ.
ભૂલ એમ ના ચાલે, ભૂલ થઈ ગઈ.
અલ્યા પણ નહીં અડું, ભૂલ થઈ ગઈ, બે હાથ જોડ કે તો પછી પડું.
ના એ ના એ તો અમે ઓય બેહી રહ્યા હતા, નકર હમણાં તો તમે તો કાચ તોડીને હમણાં લઈ જવાના હતા, ના પથરા જોડે પડ્યા હતા હમણાં.
ના તાણે
હારું હેડ બસ,
ના ના પણ એ ચાલે જ નહીં.
તું ફોન કર ને, આ બધું કગરવાન
ના કરો આપણો મારી વાત,
ના ના ના
ના હોય.
આપણો આપણો ભૂલ થઈ ગઈ બસ, પટાવટ કરો, હેડો પટાવટ કરો, પટાવટ આપણે સો રૂપિયા આલજો બસ.
મા હું હું ફટાફટ હું આ કાચ કેટલા નો ખબર?
ઓ તારે
ખાલી કાચ તૂટે નહીં તો આ બે હજાર નો કાચ આવે.
હા અલ્યા પણ મેં ખાલી મારી ભૂલ કેટલી કે આમ જોઈ એટલી જ ભૂલ.
ભૂલ તો હમણાં હાલ થઈ દો, ટેપ ગાડીને હેડતા થઈ દો.
હાર આપણો આપણો મારી વાત
જો મારી વાત સાંભળ, પીએસઆઈ ઓળખીતા છે ઘરના જેવા છે, હમણાં ફોન કર્યો ને તો ગાડી લઈને હોય આવીને ઉભા રહે, મારી મારીને તોડી નાખશી હો.
ના ના ના, પણ મને આબરૂ વાલી છે, તમે પટાવટ કરવાનું કરો ને. લે છેલ્લે તમે પાંચસો રૂપિયા આલજો બસ.
હાર લાય હવે આ તો હવે તું ના ના
તાણે ગરીબ ચોર દેખો એટલે ને, બાકી સોળો જ ના અમે
કેટલા છે કાકા?
થઈ ગયા. લે
મારા ઓળશ્યા મારા મનમાં નતું ટેપ ચોરવાનું, અને મારા ઓળશ્યા મારા જોડે પાંચસો રૂપિયા લઈ ગયા. પણ વાંધો નહીં, કોક દાડો ભગવાન બતાવશે એને.
પાંચસો રૂપિયા આવી જાય હેજી વેજી.
તે આવી જ કે વાત કરે, જગ્યા હારી નહીં.
હમ
અરે ભત્રીજા, હું કહેતો ખબર હે કે નરવા બેહરે એટલે કે મને ગાડી શીખવાડ કી.
ગાડી શીશીન ચો આવે કે વર્તીઓ તો આવતી નહીં.
એટલે વર્તી માટે નહીં શીખવી ભાઈ મારે. હું તો તાર કાચીને બે જણા મારા હાર જ આ બધું મારે વસૂલ છે.
પાંચ લાખની ગાડીની પથારી ફેવરી મેલ દીધી.
ચમ
એ માર કાચીન તો ગાડી બિહારતા જ ને પનોતી એક નંબર ન ગાડી ખેંચાઈ જાય, બધું ખેંચાઈ જાય.
ભત્રીજા ડોળે ડોળે બોલ, એ ગમે તો આ ગાડીની ધણિયાણી એવી છે વાત કરે છે. અને એ તો બે હશે, તે મોલ્લી સીટમાં બેસે.
હો બિહારો તો ડ્રાઈવર મને ના રાખતા ને કે કાકો ને કાચી બે જાય પછી.
ડ્રાઈવર તને ને તારા છેલ્લી સીટમાં બેહવાનું, હું ગાડી ચલાવ્યું. શું કી વાત છે?
શું કીધું કાકા તમે હમણાં?
ગાડી શીખવાનું.
એટલે કાકા ગાડી શીખવા પરથી એક આઈડિયા આવ્યો મગજમાં. આપણે અમે વર્તીઓ તો આવતી નહીં બરોબર ગાડી, તો આપણે ગાડી હારી બધા શીખવાડવા લઈ જઈએ તો પૈસા લઈ લે.
હા હા ભત્રીજા, એ વાત સાચી, પણ એના માટે તો આપણે ઓફિસ ને ઓફિસ બધું કરવું પડે.
હા
ઓફિસ કરવી પડે.
આપી જ ને કા પંદરસો પંદરસો ભાવ હોય છે
એટલે એ તો ઓફિસ કરીને બે તો પંદરસો રૂપિયા આલે ને બધું આલે. અને આપણા વનવગડામાં ચિયો હોય ગાડું શીખવા આવે તાણે.
એમ હું નહીં કહેતો. એરિયા શોખ પંદરસો રાખતા. આપણે હું કરું ખબર, બસો રૂપિયા લખીને કે બસો રૂપિયામાં ગાડી શીખવા મળશે એવું લખી અને આવું એડ્રેસ મેલી હોયનું અને વોટ્સઅપમાં ફરતું કરી દો. હમણાં હોકતા હોકતા આવશે હમણાં.
એટલે બસો રૂપિયામાં તારા માથાના સીએ પારકા કરવા શીખશું? બસો રૂપિયામાં આપણને શું પોહાય?
કાકા બધુંય પોહાય. આમ આવું વાત કહું
હા લે ભત્રીજા, પોહાય, એ વાત સાચી છે.
તાણી
જલ્દી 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 નાખ,
આપણે હોય બેઠા બેઠા પૈસા થી રખડવી ના પડે કોઈ નહીં.
એ વાત સાચી છે.
અને અમે પેલા સ્ટેન્ડ ઉપર તો હપ્તા નહીં હાલવાના.
ઓલ્યા એ તો મારા અડધા પથારી ફેરવી નાખે છે.
જો હમણાં પંદર મિનિટમાં હમણાં હોય હોકતા હોકતા આવશે.
હા તો હવે માલિક ગોલ બેસી દો, આમ ગાડીના માલિક હોય એવી રીતના.
નદી કિનારે. એ કાકા,
શું છે લ્યા હારી?
હા,
હારી શું છે?
આ તો કોક કાર છે.
એટલે કોઈ કોન્ટેક બોન્ટેક નું નથી ને?
શેનું?
કોન્ટેક
આ તો કોન્ટેક્ટ નું નહીં કાકા, મીઠાઈ મીઠાઈ નું છે.
એવું એમ?
હોવે,
હા તો લઈ જા કે આપણે કોઈક લગન પતંગ હશે તો કોઈક મેળ આવશે. હે
લગનમાં કાકા, મારા લગનમાં જ ગમ આવશે. હવે હું શું કહું, મેં બધું વિચારીને મેલ્યું બરાબર.
હા હા
મારે હું સ્ટેજ પ્રોગ્રામ કર્યો, જે પહેલી કમાણી આવશે ને,
હવે
લગ્નની તૈયારી ચાલુ.
હા હા યાર જોરદાર વિચાર. જો મારી હતો ભાઈ, તારે જો તું પહેલો પ્રોગ્રામ કરીને એટલે પહેલી પ્રગતિ તો એરી જ વતાડવાની કે તું વહુ વાળો થઈ ગયો, બરાબર?
હા, હમ
એટલે પબ્લિકને લાગે કે વાયને છોકરાને કલાકાર બનાવે, છોકરાની પ્રગતિ થઈ, એ ખબર પડે કે મારા વર્ષે વહુ લાયા.
હા, આખા ગામમાં વાહ વાહ થાવી જોવે.
હાસુ હાસુ. અને તારે પેલું ગીત ઉપડ્યું નહીં, જાનું જાગો, એનું ગીત ઉપડ્યું છે ને, એટલે પબ્લિક અત્યારે એનું વધારે વાપરે છે, એટલે તું એમાં વધારે ઉપડ્યો છે, બરાબર?
ઓવે લેડો.
એ હાચી. અલ્યા વાપરકી હા ક્યાંક પેલા આ લેબડો છે તે દાંતણ ભાગતો આવે ને, એટલે પછી સવાર પછી ઉઠાવ્યા પછી કાયા થો છો અડીએ ચડો છો
અલ્યા ઓવાનો હોનાની થાળીમાં ખાવા આવશે ને તો એના સ્ટીલની થાળીમાં જ ખાઈ.
કેમ?
અરે કાકા, હવે તો હું કલાકાર છું બરોબર, દાંતણ ના કરે, હવે બ્રશ કર્યો હું બ્રશ.
હા એ બરાબર
હોવે, અને તમે બ્રશ ચાલુ કરી દો હવે તો.
એવું, એટલે મારે કરવું પડે.
હા હા,
અલ્યા ઓલ્યા હાટું તું પ્રોગ્રામ પ્રોગ્રામમાં જો હવે.
હા, મેસેજ આવ્યો આ જોડે, અહીં ગાડી શીખવાડવામાં આવશે. એ કાકા, તમે મને કીધું તું કે તું કલાકાર થઈ જાય એટલે આપણે ગાડી લાવશે.
હે હવે હવે
અહીં માટે ગાડી આપણે ગાડી ચલાવવા માટે શીખવી જ પડશે કે આ આપણે બાબરા મોહન મંદિર નહીં?
શીખવી પડે. આ આગળ છે
ઓવે, એ કઈ ગાડી શીખવાડી ભાઈ.
ગાડી શીખવાડી છે.
આ હાલ મેસેજ પડ્યો એનો.
અહીંયા આવા વન વગડામાં વળી કોઈ વળી ગાડી શીખવાડતું છે, એટલો તો તારા કાકાને તે ભોગો સમજો છે.
અરે કાકા, પેલા કાચા રસ્તામાં શીખવાડી, હમણે હાઈવે પર તો હમણાં તમે ચોક એક્સિડન્ટ કરો.
હે એ હવે લ્યા આમ તો મારું બધું અરે રસ્તા હારા છે નહીં કોઈ, એ વાત તો સાચી તારી, પણ મને મોને અમને યાર જોઈને તો હેડ્યા છે.
હા હેડો.
શું કહે છે તું પેલા દાંતને હવે?
ભાવ તો બસો રૂપિયા ગાડી શીખવાનું કે, પણ મને વિશ્વાસ એમ નહીં આવતો.
વિશ્વાસ તો જલુભા મને નહીં આવતો, પણ આ બસો રૂપિયા ગાડી શીખવા મળતી હોય તો સારું. ખોટું.
વાત સાચી છે, પણ આ તો આપણે અહીંયા હાલ બસો બસો રૂપિયા ઈ રહ્યા એ કઈ મેસેજ નાખ્યો બરોબર, અને ઇકંદન પાસે પાંચસો હજાર કીધો.
હા, તો તો આપણે આવતું રહેવાનું પાછું.
હું એ હોય જો એક રૂપિયો વધારે છે ને તો હું નહીં શીખવા ઉભો.
હા, આપણે જોયા હું જાય.
અને જોજે એડ્રેસ આવ્યું છે ને.
હા, કમ્પ્લીટ આ જ છે.
શું કહેવાનું હતું? એટલે હું શું કહું છું, અમારે એક મેસેજ આવ્યો તો આટલામાં કોક ગાડી શીખવાડી છે ભાઈ, એવું એમ?
ઓવે ઓવે કાકા, અમે અમે જ ગાડીનો ધંધો કરવા વડેલ.
હે
ઓય હા, એ
ધંધો નહીં શીખવાડવાનો.
ના ના બરાબર છે. એટલે મારે છે ને તમે કદાચ નામ તો વાપર્યું છે કે લાલ કલાકાર.
લાલ કલાકાર એટલે કાકા આ બધા કલાકાર જોયા, આ લાલ કલાકાર ચોથી આયા?
હવે
આપણે વડીલ આવું વિચિત્ર નામ નહીં વાપરેલું.
પેલું પેલું ગીત છે ને
એમ હું નહીં કહેતો કાકા, પણ આ બધા કલર વાળા કલાકાર ચોથી આપવા માંડ્યા.
હા,
એ વાપરો તો ખરી તમે, એ તો તમે પેલું ગીતનું નામ લો ને એટલે તમને યાદ આવી જાય, જાનું જાગો.
જાનુ જાગો ગીત ઉપડ્યું છે ને હમણે.
જો વડીલ, અમાર તો ઉંમર છે, અમે એવા ગીતો વાપરતા નહીં.
આજે
જાનું જાગો કે જાનું ઊંઘો એ અમે ગીત વાપરતા જ નહીં.
એટલે આજે મારો લાલ અને
હા
એ એમ કહો કે છોકરાનું નામ જ લાલ છે એમ.
કલાકાર. હવે હવે લાલ એટલે લાલ કલાકાર છે, પરસાદ છે, બધી જગ્યાએ પરસાદ છે.
હા, એટલે અમે એ પ્રસાદ હોય કે જાણે પ્રસાદ હોય, પણ હું કહું હા
એ ભાઈ ભાઈ
પ્રખ્યાત કહો કે કાકા તમે શું એક તો
અલ્યા પણ હવે મને શું આવે
મારી વાત સાંભળો,
અમારે એવા પ્રોગ્રામ પ્રોગ્રામ કરાવતા નહીં. આ ગાડી શીખવાડે ખાલી તમારે.
ના, અવાજ બવાજ સારો છે.
સાંભળો, એક ગીત સંભળાવો મને ભત્રીજા, મારે એક ગીત સાંભળવું છે. પેલું કે તુમ તો ઠહેરે પરદેશી સાથ ક્યાં નિભાઓગે.
ના ના, આરું જાનું જાગો વાળું ગા.
હા કાકા, એ તો હવે આખું દાડી ગાયેલું કેટલી દોનનું ગાવું.
ના, એ બધું નહીં ગાવું. હા
આ નવું છે ને હમણાં તાજું છે.
એટલે ભત્રીજા, અરે આવી રીતના વિચારવા તો સ્ટેજ ઉપર તો ચોક ચપ્પલ ના છોડે.
હવે ગઉં છું ખાલી, આ તો કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ તો પેલી કાળી સેટ કરે છે, બધું સેટ કરવું પડે ને, સુર ને ચાલ.
હા હમ તુમ તો ઠહેરે પરદેશી, સાથ ક્યા નિભાઓગે, સુબહ પહેલી ગાડી સે બોમ્બે લોટ જાઓગે, તું મને ભૂલી જાય એવી તો નથી, ન કીધું ગોડી કોકને વાદે ચડી.
ઓ કાકા, એ ભાઈ તું કલાકાર છે, અમે જોઈ લીધો, પણ કાકા આપણા હોય પ્રોગ્રામ નહીં કરાવવાના.
એટલે તે મેસેજ વાંચો કે નહીં વાંચો બરોબર?
મેં તો કમ્પ્લીટ વાંચ્યો મેસેજ.
તાર તું કે ગાડી શીખડાવે ચૂક, આ તો પ્રોગ્રામ ચાલુ છે.
એટલે ભાઈ ના ગાડી શીખવાડે જો કાકા, આપણા ધંધા ઉપર અસર પડે. હા
વાપરાવ વાપરાવ, આરો પ્રસાદ કલાકાર છે.
વાત સાચી છે.
એટલે કાકા કોઈ હાથમાં નહીં પકડે, પ્રસાદ હોય કે પ્રસાદ હોય.
કાકા પ્રખ્યાત પ્રખ્યાત.
તમે ખો
આ અરે પ્રસાદ
તારું કરવાનું, ગાડી શીખવાની હે, તમારે શીખવાની છે
ઓવે
ના, એને શીખવાની છે, કારણ કે પ્રગતિ કરે ને એટલે પછી ત્રીજી ગાડી જ લાવવાની.
ઓ કાકા, તમારે શીખવું પડશે, કોઈ કલાકાર ગાડી હાચી ના જાય.
અલ્યા ઓલ્યા નહીં, હું હાચું તું બેસી જજે.
હા
તો બરોબર. ન કીધું અમારે એક વજન તો વધનું લઈને ફરવાનું એમ.
શીખવાડતા હોય તો જલ્દી કહો અને અમે હેડ પછી
ભાઈ, શીખવાડવાની જ છે.
પેલા ફી કાઢો હડો.
ફી ગાંઠો બસો બસો રૂપિયા બધા હેડો.
અંગે છે હજી
ફી પહેલા હોય કે શીખવાડ્યા પછી?
એ ભાઈ તું જતો નતા, ઘણું મગજ દોડે તારું.
તું પેલા ગણ્યા પચીસો રૂપિયા આલી શીશી લેજે જા.
હા હા જા.
ના ના, હાલ લેજો જલુબા.
લાવો કાકા તમારા બસો થાય.
હા, હજી અમીર આલે તો ના પાડી.
હોવે બે જણાના ચારસો, તમે લાવો ચારસો.
તો પાછા હાલો.
હા લે લે.
હા પછી આગળ ગેસ ભરાવાનો છે, એ મળી જાય.
એ કાકા, પૈસા મેં તમને છૂટા કે તમને આલ્યા તમારા
હા
હા
ફાઇનથી.
લે બસ.
તમને આલો હો, આગળ ગેસ ભરા દઉં એ. જો હડો કાકા, ભાઈ ઉભા રહો, હું ગાડી વાળીને લાવું.
પાંચ એ જો
ઓ જલ્દી લાય, મોડું થાય છે.
પેલા પેલા અમે હતા એટલે પેલા અમે હો પાછા
પૈસા પેલા અમે આલ્યા છે.
પૈસા પેલા અમે આલ્યા.
મારી વાત સાંભળો તમે, બધા વારા પરથી પંદર મિનિટ ઓને, પંદર મિનિટ આ, પંદર મિનિટ
ના નડવા
ટાઈમ ઉપર.
એ.
નડવાન નહીં, નડવાન નહીં.
હા, તે બધા કદી હાઈટમાં મોટો એટલે પેલો નંબર મારો.
અલા
એ ભાઈ
કાકા કોઈ નહીં નડે, તમે તારે કોઈ નહીં નડે, ચિંતા ના કરો.
અલા એ નહીં, નડવાન નહીં, નડવાન નહીં.
હા, કોઈ નહીં નડે, તમને કોણ નડશે આમાં?
અલા
લડવાની વાત છે કાકા.
કાકાના જીભમાં લોચા હે ભાઈ.
અને ચાલ એ તું વધી ગયો તો સોગલા કપાઈ ના શેઠંદી.
એ ભાઈ ધંધા પર આ તમારે
એ
ઓ કાકા શાંતિ રાખો કે આમ તમે તો હવે
પહેલો. અલ્યા પણ લડ લડ કરો છે, મારા કેટલું વાપરવું.
આ ચાવી હોય પડી રહી તું.
આ જો પાછો પરપતિ વાળો છું
આ હમણાં સોનાની કરાવી છે, વાતો કરો છો, છેતરાઈ ગયા હતા તોય પણ.
તાણી પરપતિ જો, આ જો, આ કડું જો, બધું હોનાનું લઈને ફરતા હતા, નહીં કોઈ કુડું પહેરેલું.
અમારા કાકા જેવું ખબર છે, આ મારા કાકા ચેન હમણાં જ નવી કરાવી છે, પણ છેતરાઈ ના આયા છે.
હા
અને પછી તમે જોવો ને આ ચેન પાછી આવવા જાય ને તો હોમે લે હા ઓકે જૂઠું બોલ્યા આમાં આશા કે અમે ના લઈએ પાછી.
એટલે
જો મારી વાત હોભળ, તાર કાકો રહ્યા ને ઓમ જો એનું મગજ કેવું દેખાય ખબર?
નથી નથી લીધી મારે બીજે હો.
મને ચારસો વીસ દેખાય. તમારે બધા કરતા માઇન્ડેડ હોય ને એવા લાગે, પણ આમ આપડા ભોળા છે, ભોળવાઈ જોઈએ છે.
ઓ કાકા, એ પંતા ધાલ પડી મેલો, પેલી ગાડી ઠરી જે ચાલુ નહીં ત્યાંથી ધક્કો મારવો પડશે.
અલ્યા તારે
લે લે, આજે તું બે જાજે, હું ધક્કો મારું.
કાકા ધક્કા પૈસા નહીં આલ્યા આપડે હોય.
મારી વાત સાંભળો ભાઈ, આવું તો કઈની ગાડી કલાક બે કલાક થી પડી છે ને, એટલે આ ગેસ આવે ને એટલે ગેસ ઠરી જાય, એટલે તમે ખાલી આટલા સુધી ધક્કો મારો, ચાલુ થઈ જાય, પછી બેસી જાઓ બધા.
હા
ઠરી જાય ને બંધ હો યાર, અમે ધક્કો મારવાના પૈસા આલ્યા છે.
ભાઈ આ બધા નાટક અમારે ના કરવાના હોય.
અલ્યા ભાઈ
અને જો શીખતે શીખતે ભાઈ ગાડી બંધ ના પડવી જોઈએ, પૈસા લઈ રહ્યા પાછા અમે તો.
ના, એવી રીતે બંધ, નવી ગાડી છે પણ થોડું કચરું આવી ગયું ને ગેસમાં, એટલે આવું થાય. અને તમે તારી ચિંતા ના કરો, તમને એક એક ઓટો હું વધારે મરાવ્યો પૈસા ધક્કા મારવાનો.
હા
એવું
હા અડજો
હા, રેડો લે.
કશો વાંધો આપણે જ મૂળ ફાયદો છે ને.
કાકા.
અરે તમે ચિંતા ના કરો.
જો હું કહું કે થોડો પાછી કરાવો ગાડી અને પછી તેલ લાવજો, ઝાડમાં ધક્કો મરાવો તરત ચાલુ અમે.
એમ હું શું કહું છું, મારી ગાડી તમને કેટલામાં પડી છે?
હા,
મારો છોકરો પ્રગતિ કરવાનો છે, હું લાવવાનો
આ ગાડી તો કાકા અમને પાંચ લાખ.
એ હું કહું છું વધારે વાતો કરીને તમે શીખવાડવાનું કરો ને યાર.
કાકા હેડો, આયા બધા આ શું છે પ્રગતિ જોઈને બધા બળવાળા માણસો છે, બરોબર?
હારું હટજો કાકા, બેસી જાઓ.
બળવા વાળા સી.
હેડો આપણે
અને આમાં કેવું ખબર છે, મેં તાર કલાકારનું નામ લીધું લાલ કલાકાર, એટલે બધા ઓળખતા હતા, પણ આ તો બળતા હતા ને મોંથી અંદરથી, એટલે એટલે એને એમ કીધું કે અમે નથી
હવ બર
ઓ કાકા,
ઓળખતા.
હા હા મારા ધક્કો.
ધક્કો મારો, મોડું થાય છે. પાછો એ હળવા ચો છો, ઓમ ધક્કો પાછી કરો.
હા
જો તો આપણે આગળ ધક્કો મરાવે છે, પેલા પાડા જેવા છે માં બેસી
લ્યો
એ રવા દેલા, ધક્કો નહીં
જાય
એ રાદો બહાર આવવા દો.
મારવો. આપણે ધક્કો મારો તમે બે બે જણા મોય બેસી ગયા છો.
તાની
અરે ભાઈ એવું નહીં, એમ એ ઉંમર લાયક છે ને, એમ પગે કાકા વા આવે છે ને, હમણાં પગ હોજાઈ દે ને તો ગાડીમાં ના હમો હમણાં.
ઓ લ્યો બોલી પણ મને મુઠે ખોજા આપવા જોવી એને.
તાની
પણ તકલીફ છે એટલે. અને એમાં ચો તમે કોઈ આ તો કોઈ મોટા આમ આયસર નો ધક્કો મારવાનો છે, ગાડી છે હવે. લ્યો તમને આવડતી ઉભા રહો, તમને આવડતી હોય એટલે હું ધક્કો મરાવું.
આઈસની
લ્યો આવડે છે?
લા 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 લા
ઓ કાકા શું કરવા તને નુકસાન વાળો બેઠે બેઠે. હેડો મી મારો ધક્કો.
હાલે
લ્યો
બસ હવે આગળ મારો ધક્કો, કેડે તો તારો હવે.
હાય મારી
આઈશા
અરે ઓ બાપા રે,
કાકા કાકા
દોડો અરે જતો રે પેલો. એ ભાઈબંધ, એ ભાઈબંધ,
દોડકી હેડકી.
અલા જલુભા નહીં જાવ જોવો તો ગાડી દેખાતી નહીં.
એ ભાઈબંધ,
અલ્યા ના દેખાય પણ વાભર, મેં એનો નંબર લઈ લીધો છે.
એ વાપરો વાપરો વાપરો.
હા
હવે નથી જવું, જો આ ગાડી દેખાતી નથી અને જવા દો મું હવે.
હા
એ કાકા, તમને ખબર પડે પૈસા મફત આવે છે?
અરે પણ તું જે ગાડી દેખાતી નથી કેટલું તો.
એ હો ના દેખાતી ચીડે ચીડે તોય જાવ, એટલે આપણે બે એના પાંચસો લેતા આવશે.
અરે
કાકા આપણે મફત આવ્યા હેડો.
લે
એટલે ભત્રીજા શું કર્યું?
કાકા બંધ થઈ ગઈ છે.
એટલે આ તારી એક કામ કર, રોડ થોડોક જ નજીક છે, જલ્દી ચાલુ કર. એટલે હાય હાય, એટલે આ
કાકા શેલે વાગતો નહીં, મને લાગે ગેસ પટી ગયો લાગે.
એટલે ભત્રીજા તો ગજબ નું કર્યું. તું શેલ માર્કી ચાલુ થા હે.
આ તો
એટલે આ તારી
કાકા શેલ નહીં મારવો, ધક્કો મારો ઉતરીને ચોક ગાડી હંતાડ દે સાઈડમાં, પેલા ચીડે આવશે તો પકડાઈ જાય, હમણાં મારી મારી તોડી નાખશી. ધક્કો મારો ફટાફટ. એટલે કાકા જલ્દી કરો કી.
લાઈટ જોર લગા કે
આઈશો
લે પકડ મે બરાબર મે
એટલે કાકા એ ભાઈ
પકડ.
એ
એ ઉભા રહો ઉભા રહો, એક જ મિનિટ, તમે બધા પકડો ખાલી હોય એને મારવા વાળો
એટલે કાકા હમણાં મારી વાત, ગેસ ભરાવા જતા હતા, ગેસ ભરાવા.
હા ગો
હું.
કાકા ઓય ઓય કાકા ગેસ.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે. એમ નહીં, તું કહેતો કે મારા કાકાને હોજા આવી, ચોકડ હોજા આયા, ધક્કો મારી છે.
અરે પગે હોદો.
ઓ
દો ભા દો
એ એ એ ડોહાબા, એ ડોહાબા,
પેલા જો કે પેલા પેલા
લે કાકા, દો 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 કે બકાજી. ઓ બાપા, ઓ બાપા, પૈસા લાય, પૈસા લાય,
આ બાપા,
હવે પેલા પૈસા કઢાવો.
આલો આલો પૈસા આલો
પૈસા કાઢ.
બધા બોલશો ને પૈસા
આલો આલો ભાઈ આલો આલો.
ઓ
લે.
અલે તમારે પાંચસો પાંચસો રૂપિયા ભાઈ.
અલ્યા દા અમારા ગુંડા રાજ રાજ કરેલું છે મેં.
હા કાકા ભૂલ થઈ ગઈ હવે ભાઈ, અમે તો ગેસ ભરાવા જતા હતા.
વાહ તારી
કાઢ લઈ રે,
કાકા તું શું બોલે, તું શું બોલે?
લે.
અલ્યા પેલાનું લોહી હવે જાજુ છે મારે.
દો દો હરમ દો તમે તાર.
એ ભાઈ એ ભાઈ એ કાકા ઉંમર લાયક છે,
કાકા, એ કાકા,
કાકા ઉંમર લાયક છે, જવા દો.
શું સમજે છે તું?
ઓ કાકા યાર અમને ખબર જ નથી કે આ ગાડી ચાલુ થઈ ગઈ ને અમે જતા ના રોત.
ઓ તારી હજુ તો
અલ્યા કાકા,
આ પાંચ લાખ ઊભી કરો.
પણ આ તો કે ભાગી ગયા પગે તો.
એ કાકા એ કાકા મારા ગેસના પૈસા તો આલો,
ભાખરીનું વાલ નથી રાજી કહેતા.
ચિયા કે ચિયા ગેસના પૈસા હજુ એ નહીં હાલવાના.
આ પેલા બીજા લીધા એ તો આલો.
તું અમે છેતરવાની હાર્યો તો ને.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો ભાઈ બંધ.
એ એ ભાઈ
એનો મોબાઈલ આવી કંઠી
એ ભાઈ
લો આ મોબાઈલ પકડો પેલા.
કાકા ઉભા થો, હું ઉભો કરો.
એ કાકા જવા દો કે.
લે.
એ આ ડોહા ભાઈ કોઈ છે પહેરેલું દોરો બીજો
ઓ કાકા
પાઘડી પાઘડી ખુલા કાકા.
અલે એ દોરો છે, દોરો છે.
કશું નહીં હવે, કશું નહીં.
ઉભા રે. ખબર નહીં પડી, ખબર નહીં પડી.
કાકા જેવી લાગે કંઠી
એ મસ્ત લાગે.
નકળો.
વાન હોજા નહીં આયા કારો.
અહીંયા ભાગડીની વાર નથી રાખી કહેતા. તું. હાય
એ કાકા વાપડો, તમે ઉંમર લાયક છો ને, થોડા ખાલી ગેસના પૈસા તો આલો, ગેસ થઈ
ઓ તારી હજુ તો કાકા ના પૈસા દો.
હા.
એ હાજ હાજ હાજો, એ તો હવે જતા રહેશે. હાજો ન્યા.
કાકા હું તમને નતો કહેતો ગાડી આપડે ના તારા કેવું થઈને પડી દઉં, કદી જિંદગીમાં આટલી માર ખાધી નહીં. બેહી દો રોયા વગર બેહી દો, હેડો વચ્ચે ધક્કો મારી હેડો, મુજે ધક્કો મારાવું હેડો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.